આજે વાત કરવી છે ડીસાના એક એવા સ્વદેશી ઉદ્યોગની જેને નકલી કહેવાતા આપણી જીભ પણ સંકોચાય છે. જુઓ કેવી રીતે ડીસાના આ મહારથીઓ નકલી ઘીને અસલી ઘીનું લેબલ ચિપકાવીને પધરાવી રહ્યા છે. આ છે ડીસાની ડેરી પ્રોડક્ટ્સનો ચમત્કાર. અહીં ઘી બનાવવામાં ગાય કે ભેંસનું દૂધ વાપરવાની જૂની પુરાણી પદ્ધતિને તિલાંજલિ આપવામાં આવી છે. પહેલા વનસ્પતિ ઘી અને સોયાબીન તેલ અને કેમિકલનું મિશ્રણ કરીને નકલી ઘી બનતું હતું, પરંતુ હવે આ બેશરમ ઉત્પાદકોને વનસ્પતિ ઘી પણ પોષાતું ન હોય તેઓ માત્ર પામ અથવા સોયા તેલ અને અત્યંત હાનિકારક કેમિકલનો ઉપયોગ કરીને ઘી બનાવી રહ્યા છે. હવે અહીં એવું ઘી બને છે જે માત્ર તેલ અને હાનિકારક કેમિકલના સંગમથી જાદુઈ રીતે 8-9 લાખની કિંમતનું બની જાય છે. ખરેખર આ આપણા આત્મનિર્ભર ભારતનો ઉત્તમ નમૂનો છે. બનાસકાંઠાના આ નમૂનાઓ તો અર્થશાસ્ત્રના નોબેલ પુરસ્કારને પાત્ર છે કે જે માત્ર 200 રૂપિયાના ખર્ચે 500ની વસ્તુ બનાવી ગ્રાહકોને કહેવાતું ચોખ્ખું ઘી ખવડાવવાનો પુણ્યનું કામ કરી રહ્યા છે. અને હવે વાત કરીએ ખોરાક અને ઔષધ નિયમન તંત્રની. તંત્રએ સાચા સમય પર જાગીને આ કૌભાંડ પર કાર્યવાહી કરી છે. હવે સાંભળજો, આ એ જ પેઢીઓ છે જેની સામે અગાઉ પણ કેસ થઈ ચૂક્યા છે. તો સવાલ એ થાય છે કે જ્યારે આ પેઢીઓ અગાઉ સબસ્ટાન્ડર્ડ સાબિત થઈ ચૂકી હતી ત્યારે તેમને આટલો મોટો જથ્થો બનાવવાની ખુલ્લી છૂટ કોણે આપી? શું તંત્રના અધિકારીઓ આ ફેક્ટરીઓ પર નિયમિતપણે આશીર્વાદ વરસાવતા હતા? એવું તો નથી ને કે આ ફેક્ટરીઓના ગેટ બહાર ભલે તાળું લાગેલું હોય પણ અધિકારીઓના મનનો દરવાજો હંમેશા ખુલ્લો રહેતો હોય. આ કૌભાંડોમાં જે અધિકારીઓએ આંખ આડા કાન કર્યા તેમને તો બેસ્ટ સ્લીપર ઓફ the યરનો award મળવો જોઈએ. હવે જથ્થો જપ્ત થયો છે અને કાયદાનું પાલન બતાવવા માટે અધિકારીઓએ તમામ નમૂનાઓ લેબોરેટરીમાં મોકલી દીધા છે. હવે આપણે સૌ રાહ જોઈશું કે લેબોરેટરીના રિપોર્ટ આવે ત્યાં સુધીમાં આ ચમત્કારી ઘી ક્યાંક બજારમાં બીજું કોઈ નવું સ્વરૂપ લઈને તો નહીં આવી જાય ને? જ્યાં સુધી નાગરિકો જાગૃત નહીં થાય અને પ્રમાણિત લાયસન્સવાળા ઉત્પાદકો પાસેથી જ ખરીદી નહીં કરે ત્યાં સુધી આ ભેળસેળના ભુવાઓ અને તેમના સપોર્ટિંગ આર્ટિસ્ટ અધિકારીઓની રમત ચાલતી જ રહેશે. ખોરાક અને ઔષધ નિયમન તંત્ર પાલનપુર વર્તુળ કચેરી દ્વારા ડીસા ખાતે આવેલી બે ઘી ઉત્પાદક પેઢીઓ પર દરોડા પાડવામાં આવ્યા હતા. આ પેઢીઓમાં Messrs Tasvi marketing and dairy products અને મેસર્સ શ્રી વેદાંત ફૂડ પ્રોડક્ટ્સનો સમાવેશ થાય છે. તપાસ દરમિયાન આ બંને પેઢીઓ ખાતેથી કુલ 1500 કિલોગ્રામથી વધુ શંકાસ્પદ ઘીનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે, જેની અંદાજિત કિંમત 8,98,000 રૂપિયાથી વધુ આંકવામાં આવી છે. ડેઝિગ્નેટેડ ઓફિસર શ્રી TS પટેલના માર્ગદર્શન હેઠળ senior food safety officer Shrimati SV Gurjar અને ફૂડ સેફ્ટી ઓફિસર કુમારી ES પટેલની ટીમે આ કાર્યવાહી કરી હતી. આ કાર્યવાહીની વિગતો આપતા તંત્રએ જણાવ્યું કે પ્રથમ પેઢી મેસર્સ તાસવી માર્કેટિંગ બહારથી બંધ હતી, પરંતુ ટેલિફોનિક સંપર્ક બાદ પેઢી ખોલાવતા અંદર શંકાસ્પદ ઘીનું ઉત્પાદન અને પેકિંગ ચાલુ હતું. અહીંથી 320 કિલોગ્રામ ઘી જપ્ત કરાયું. બીજી પેઢી મેસર્સ શ્રી વેદાંત ફૂડ પ્રોડક્ટ્સ પર પણ સમાન પરિસ્થિતિ જોવા મળી. આ પેઢીમાંથી ભૂમિ સરસ ઘીના પેક સહિત કુલ 1183 કિલોગ્રામ શંકાસ્પદ ઘીનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો.
અત્રે ઉલ્લેખનીય છે કે આ બંને પેઢીઓ સામે અગાઉ પણ સબસ્ટાન્ડર્ડ ઘી અંગે કેસો દાખલ થઈ ચૂક્યા છે. હાલમાં લેવામાં આવેલા તમામ નમૂનાઓ સરકારી લેબોરેટરીમાં ચકાસણી માટે મોકલાયા છે અને બંને પેઢીઓ સામે Food Safety and Standard Act 2006 હેઠળ કાનૂની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. તંત્રએ નાગરિકોને અપીલ કરી છે કે તેઓ માત્ર પ્રમાણિત લાયસન્સ ધરાવતા ઉત્પાદકો પાસેથી જ ખાદ્ય વસ્તુઓની ખરીદી કરે, જેથી ભેળસેળથી બચી શકાય.